टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime 9 with Jigar. Prime 9માં આજે વાત જૂનાગઢના ભવનાથમાં ગાદીના વિવાદની. અત્યાર સુધી આસ્થાનું ધામ જૂનાગઢ ભજન, ભક્તિ અને ભંડારાના કારણે ચર્ચામાં રહેતું હતું, પણ છેલ્લા કેટલાક સમયથી જૂનાગઢના ધામને ગ્રહણ લાગ્યું છે. એક બાદ એક વિવાદ આસ્થાની આ જગ્યાને બદનામ કરી રહ્યા છે, ખંડિત કરી રહ્યા છે. હજુ ગિરનારના અંબાજી મંદિરનો વિવાદ શાંત થયો નથી, સત્તાધાર ધામનો વિવાદ ચાલે છે અને હવે જૂનાગઢના ભવનાથ મંદિરમાં હકની લડાઈ શરૂ થઈ છે. કરજણ આશ્રમમાં રહેતા મહંત રાજુગીરીએ હવે ભવનાથ મહાદેવ મંદિરમાં પોતાના હકની વાત કરી છે. વર્ષ 2015થી આ વિવાદ ચાલે છે અને હવે ફરી પાછો આ વિવાદ જાગ્યો છે. અહીં આ મંદિર અત્યારે અને એના મહંત હરિગીરી બાપુ છે અને સામે રાજુગીરી એવો દાવો કરી રહ્યા છે કે આ ગાદી તેમની છે અને તેમનો તેને હક મળવો જોઈએ. અને એટલા જ માટે આજની આ ચર્ચા પણ કરવી છે. આ ચર્ચામાં આપણી સાથે જોડાશે મહંત રાજુગીરી બાપુ અને મહંત રાજેન્દ્રગીરી બાપુ. સૌથી પહેલો સવાલ રાજુગીરી આપને કે આખરે આખો વિવાદ શું છે, શા માટે આટલા વર્ષો પછી આપને જૂનાગઢના ભવનાથની ગાદી માટે મેદાનમાં ઉતરવું પડ્યું?
2015થી અમારે ત્યાંથી વિવાદ બનેલો. આગળથી તો 150 વર્ષથી અમારી ગુરુ પરંપરામાં ગુરુ શિષ્યમાં કમ્પ્લીટ જ આવ્યું હતું, પણ અમારે જ્યારે 2015ની અંદર જે કંઈક માથાકૂટ થઈ એમાંથી અમારી ગાદી અમારે છોડવી પડી, અમને ત્યાંથી ભગાડી મૂક્યા. પછી મારા ગુરુ કમલાનંદ બાપુની જે સમાધિ હતી ત્યાં મારે સોલથી ભંડારો કરવાનો હતો, તે લોકોએ મને ના કરવા દીધો. પછી મેં કરજણ આવીને કર્યો, પછી કરજણથી મેં આવીને સોલથી ભંડારો કર્યો, ગિરનાર મંડળ બોલાયું. અને આમાં સાહેબ એવું છે કે મારી ગુરુ પરંપરાની આખી માહિતી જુનાગઢની અંદર જાહેરાત છે એમ કે આ લોકો ગિરનાર મંડળના અંદર જોડાયેલા છે. અમે 150 વર્ષથી અમારી ગુરુ પરંપરા, ગુરુ શિષ્યની પરંપરા હાલી આવે છે અને છે અત્યારે હાલે છે. કયો વિવાદ છે? હરિગીરી બાપુને સાહેબ બેહાર્યા છે, સરકારી સાહેબ, હું નામ તો કોઈનું ન દઈ શકું, પણ એ લોકોએ કઈ રીતે શું કર્યું શું નહીં એ મને ખબર નથી સાહેબ. પણ મેં 2021થી આજ લગી લડી રહ્યો છું, પણ મને કોઈ નિયમ મળતો નથી સાહેબ.
બિલકુલ, એટલે રાજુગીરી બાપુ, આપને એવું લાગે છે કે હરિગીરી બાપુ બધું પચાવી પાડવા માંગે છે, ગાદી પર તેમનો કબજો છે, તો પછી 2015 પછી અત્યાર સુધી 2024 થયું, આ વિવાદ શાંત હજી થયો નથી?
એમાં એવું છે સાહેબ કે અમારે આગળથી જો લખેલી છે ગુરુ પરંપરાની એ મંદિર શાખામાં છે બાપુ, અને પણ એમાં જે સરકારી કાર્યમાંથી આ લોકોએ કેવું છે કે શું કર્યું એ મને ખબર નથી, પણ એ લોકોએ અત્યારે હાલમાં તો હરિગીરી બાપુ પાસે જ કબજો છે. અથવા અમે ના પાડેલી કે ભાઈ અમારા ભવનાથની અંદર અમે અરજી લખેલી છે કલેક્ટર સાહેબને કે ભાઈ અમારો નિર્ણય ના થાય ત્યાં સુધી કોઈ બંધ કામ ન કરવું, પણ તે છતાંય બિલ્ડિંગ બની ગઈ છે, પ્રેમ ભવન બિલ્ડિંગ બની ગઈ છે સાહેબ. અમારે જે ગુરુની, અમારા ગુરુની જે અંબાજી મંદિર નાનું બનાવેલું હતું રૂમની અંદર, એમને જે ગાદી બનાવેલી હતી એ તોડી રાખવામાં આવી છે. પણ અમારું કોઈ વસ્તુ સાંભળવા ના આવ્યું તારે અમારે મીડિયા સાથે આવવું પડ્યું છે. અમે નિયા માંગીએ છીએ અને નિયા માટે જ દોડીએ છીએ.
બિલકુલ બાપુ, હવે જુઓ જુનાગઢ અને વિવાદ એકબીજાના જાણે પર્યાય બની ગયા છે. બાપુ, આવું ને આવું ચાલતું રહ્યું તો પછી લોકોને આપના પ્રત્યેનો ભરોસો નહીં તૂટી જાય?
આની અંદર તો એવું છે કે ભાઈ એ મોટા સાહેબ સાધુ છે, અમે નાના સાધુ છીએ. અને આમાં જે એવું છે કે જો હવે સરકારી કાર્યમાં એ લોકો આગળ પડતા છે, અમે કોઈને બહુ ઓળખતા નથી સાહેબ. અમે નાના સાધુ હતા, અમે તો ગુરુની આજ્ઞા ઉપર ચાલતા હતા, ત્યાં ભવનાથ મુચકુન અમે સંભાળતા હતા અને આરતી પૂજા કરતા હતા. પછી એ લોકોએ જયારે એવું કીધું કે તમારે આ ના થાય ને આમ ના થાય, અમારી ઉપર ખોટા આરોપ લગાવવાની કોશિશ કરીને અમને ભગાડી મૂક્યા ત્યાંથી. તો અમે દંડના માર્યા જ ભાગ્યા હતા, પણ પછી અમે દોડ્યા છીએ કલેક્ટર સાહેબ પાસે દોડ્યા, કોર્ટમાં અમે કેસ લખેલો છે, અમદાવાદ હાઈકોર્ટ અમારા ગુરુ ચાચા ગુરુ લડી રહ્યા છે, પણ અમને કોઈ નિયમ મળતો જ નથી સાહેબ. અને હરિગીરી બાપુની સામે અત્યારે અમારો 10 નામ જૂના અખાડા છે એ જાણે છે, આ ત્યાં જુનાગઢની આમ પબ્લિક છે એમને ખબર છે કે ભાઈ 10 નામ જૂના અખાડાનું ભવનાથ મંદિરમાં ગુરુ શિષ્યમાં આવે છે, લોકોને જુનાગઢમાં એ બધાને ખબર જ છે સાહેબ. એવું તો નથી કે હું બોલું લોકો બોલે, પણ લોકો ત્યાં તપાસ કરે કે ભાઈ આ વસ્તુ ગંગાગીરી, રઘુનાથગીરી, રમેશગીરી, ઉમેશગીરી, આનંદગીરી, કમલાનંદ, આ બધા ગુરુ પરંપરાના શિષ્ય મહત્વ મારા બધા ત્યાં ગાદી સંભાળીને ગયેલા છે. અને અત્યારે હું કમલાનંદ બાપુનો શિષ્ય જ બોલું છું અને હું મારા પરિવાર માટે જ લડી રહ્યો છું સાહેબ.
બિલકુલ બાપુ, હવે વિવાદ તો છેલ્લો ઘણા વર્ષોથી છે, પણ હવે આપની માંગ શું છે અને હવે શું થવું જોઈએ તેવું આપની કલ્પના છે?
હવે એમાં એવું છે સાહેબ, અમે 10 નામ જૂના અખાડા 14 મઢી ચાંદબોડલા પરિવાર છીએ. આ ચાંદબોડલાના પરિવારની અંદર આ ભવનાથ મંદિર આવેલું છે અને હરિગીરી બાપુ તેરા મઢીના છે, અમે 14 મઢીના છીએ. અને બીજો નંબર એવો છે સાહેબ કે જો ગુરુ શિષ્ય હાલતું હોય તો ગુરુ શિષ્ય શેના માટે બનાવે છે કે એક ગુરુની સેવા કરવા માટે હોય છે. ગુરુની જ્યારે બ્રહ્મલિંગ થાય ત્યારે પણ એની એની ફેમરિંગને સેવા કરવા માટે હોય છે. જેથી કરીને મેં મારા ગુરુની મૂર્તિ મેં કરજણમાં બેસાડી છે, તો હું ગુરુની મારી સેવા બજાવી રહ્યો છું. તો આવું ગુરુ પરંપરાની અંદરનો કાયદો આવો હોય છે. અમારી ચાંદ બોડલા પરિવાર છે સાહેબ, અને એ લોકોનું 10 નામ જૂના અખાડાની અંદર નામ ખરું, પણ 13 મઢી, અમે 14 મઢીના છીએ. તો એમાં હરિગીરી બાપુનો અમારા ભવનાથની અંદર કોઈ હક દાવો લાગતો નથી સાહેબ.
બિલકુલ, એટલે બાપુ આપ કહો છો કે હરિગીરીનો અહીં હક દાવો લાગતો નથી અને એમણે પોતાની જગ્યા પચાવી પાડી છે. શું આપનો આ સીધો આક્ષેપ એમના પર જ છે?
હવે દેખો, અમે એમાં એવું છે કે સાહેબ, એમાં જે અંબાજી મંદિર છે એ જૂના અખાડામાં જ છે, અથવા એમાંય ગુરુ પરંપરામાં જ હોવું જોઈએ સાહેબ. આમાં તો ભવનાથની અંદર ગુરુ પરંપરા તૂટી તો આજે અંબાજીની તૂટી, પીઠ ભંજનની તૂટવા માંડી છે. તો ગુરુ પરંપરાની અંદરની વાત એવી છે કે એના શિષ્યને જ મળવું જોઈએ, એના શિષ્યને જ મળવું જોઈએ. આજે અત્યારે વિવાદ કરી રહ્યા છે એ ખોટો છે ને. એમાં એના ગુરુ શિષ્ય હાજરમાં હોય તો એને જ બેસાડવા જોઈએ અને એને જ હક આપવો જોઈએ સાહેબ. આમાં એવું છે કે આ લોકો તો પછી છે ને, હું એમની બધા બધું બોલી નથી શકતો સાહેબ, પણ હું કહેવા એટલું માંગુ કે એના જે પરિવાર છે, એના જે ગુરુ શિષ્ય છે, એના માટે ગુરુએ છેલ્લા ચેલા માટે એના છોકરા છે એના માટે બનાયા છે સેવક, કે ચેલા બનાયા હોય તો ચેલા એની સેવા કરી શકે છે, ચેલા એની જગ્યા સંભાળી શકે છે, ચેલા એનું નામ ઊંચું કરી શકે છે બાપુ.
બિલકુલ, તો બાપુ પછી હરિગીરી બાપુના શિષ્ય તરીકે કોનું નામ આવે અને આપ શું માનો છો કે કોને આ અસલી હકદાર આ ગાદીનો કોણ છે?
નાના પીર છે અત્યારે હાલમાં, નાના પીર ક્યાં છે અથવા એ અમારે અંદર જ લાગે છે. નાના પીરને જો પહેલેથી ચશ્માય છે અથવા એ લોકો પહેલેથી વહીવટે કરે છે. પણ હવે આ તો એવું છે સાહેબ કે મોટો સાધુ હોય તો નાના સાધુને દબાઈ દે તે બોલી ના શકે સાહેબ.
બિલકુલ, મોટા સાધુ એટલે નાના સાધુને દબાવી દે એવું આપનું કહેવું છે, પણ શું આ દિન સુધી આપને કોઈ ધમકી મળી છે બાપુ?
એવી ધમકી તો અમને નથી આપી, પણ બોલા બોલે હરુભરુની અંદરની વાતો હોય છે, એમાં મને તો નથી જ આપી. હું ખોટું ના બોલી શકું સાહેબ કે મને તો હરિગીરી બાપુએ કોઈ ધમકી નથી આપી, પણ મારા જે ગુરુ ભાઈઓ હતા એ લોકોને આટલું કઈક વાત ઉલટી ઢોલટી થાતેલી એ લોકોની, સમજ્યા? મારી જોડે કોઈ ધમકી ભાટ કશું આવ્યું નથી સાહેબ. પણ હું તો આજ 2021 લડું છું, ભૂલે એમ લડું છું, ભૂલે એમ કહું છું કે ભાઈ મારો હક દાવો છે, મારા પરિવારને મારે હક અપાવવો પડે. હું કમલાનંદ ગાદી બાપુનો શિષ્ય છું. મેં 15 વર્ષ મુચકુંડમાં ભવનાથમાં સેવા આપેલી છે. મારા ગુરુની બે કેટલી ખલાસ હતી તો મારા ગુરુની મેં 15 વર્ષ લગી મેં મારી ગુરુની સેવા આપેલી છે સાહેબ. મેં અને ગુરુપરાની અંદરનો સમજણ કરી અને જ્યારે મારા રમેશગીરી બાપુ જ્યારે સિદ્ધાંત થઈ ગયું તો એની સમાધિમાં હું ત્યાં હાજર છું, કમલાનંદ બાપુની સમાધિમાં હું હાજર છું સાહેબ. પણ ત્યાં સુધી કોઈ ડખો નહોતો. મારા ગુરુ ગયા પછીનો ડખો થયો છે કે ભાઈ હવે આ લોકોની અંદર કશું નથી, નામ નથી, તેમ નથી. પણ હવે વસ્તુ એવી છે બાપુ કે નાનો હોય કે મોટો હોય, માણસ મોટો નાનો છોકરો મોટું તો થવાનું જ છે સાહેબ.
તો એ છોકરાને એનો હક તો મળવો જ જોઈએ ને.
બિલકુલ બાપુ, મારો છેલ્લો સવાલ આપને કે કેટલાક સમયથી જૂનાગઢની આ પાવનધરા વિવાદોમાં ઘેરાયેલી રહી છે, શું આવી ઘટનાઓથી લોકોના ભરોસાને ઠેસ નહીં પહોંચે?
એ લોકો ગાદી હાટું લડી રહ્યા છે એના માટે છે. હું તો મારા પરિવાર અમે જે આજે 15 થી 20 જણા છીએ, મારા પરિવારને કોઈને ગાદી આપે, અને અમારે ગાદીની રિવાજ જ ગાદીનો નથી સાહેબ. આમાં તો અમારા ગુરુપ્રિયાની જે સમાધિ છે એની સેવા, એની જે કંઈક અંદર આવતું હોય એ અમે સંભાળવા માંગીએ છીએ. અમારે ગાદીને ને અમારે કોઈ લેવા દેવા હોતું નથી. અમે તો બાપુ જ્યાંથી સંન્યાસ પકડ્યો છે ત્યાંથી અમે બધાની અંદરથી નીકળી ગયેલા છીએ સાહેબ, કે અમારે કોઈ મોહમાયા ના હોવી જોઈએ. અત્યારે હાલમાં તમારી સામે મેં એવો જ બેઠો છું કે હું મોહમાયાની અંદરનો નથી માણસ. હું મારા ભગવાનને ઓળખું છું અને મારા ગુરુને ઓળખું છું. મારા ગુરુની આજ્ઞા પ્રમાણે હું ચાલી રહ્યો છું અને મારા ગુરુ પ્રમાણે હું આજ્ઞાથી હું આ કરી રહ્યો છું. અને આ જે કરી રહ્યો છું એ મારા પરિવારનું, મારા જે ગુરુ પરંપરાનું જે નામ છે એનું જે મોટું નામ હતું એ નામ ભૂસાઈ રહ્યું છે. એટલા માટે હું મારું આ કાર્યવતે તમારો ચહેરો મારો તમારા મીડિયા તરીકે હું મૂકી રહ્યો છું સાહેબ. નકર આજ લગી મારો ચહેરો કોઈ મીડિયામાં આવ્યો નથી, પણ મારે હવે ના છૂટકે કે મારે હવે અહીંયા લેવો જ પડશે અને લોકોને જણાવવું પડશે કે રાજુગીરી જે છે એ સાચા વારસદાર ભવનાથના છે, એવું મારે હવે દુનિયાને તો બતાવવું પડશે ને સાહેબ.
બિલકુલ, એટલે હવે બાપુ અહીં પોતાને સાબિત કરવાની આખી આ ઘટના છે, પણ સનાતન ધર્મ સાથે જોડાયેલા લોકો ખૂબ જ વ્યથિત છે આવી ઘટનાઓના કારણે. હાલ સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું, એક મહંત સાથે વાત કરીશું અને એમની પાસેથી જાણીશું શું ખરેખર ગાદી માટેની આ ઘડતર આટલી બધી શા માટે છે. બ્રેક બાદ આપનું સ્વાગત છે. ચર્ચા ભવનાથ મંદિરની થઈ રહી છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી જૂનાગઢ એ બદનામ થઈ રહ્યું છે. આપણી સાથે જોડાયા છે મહંત રાજેન્દ્રગીરી બાપુ, આપનું સ્વાગત છે બાપુ. સૌથી પહેલો સવાલ કે જૂનાગઢ અત્યાર સુધી ભજન, ભક્તિ અને ભંડારાના કારણે ઓળખાતું હતું, એ હવે વિવાદોના કારણે ચર્ચામાં છે. હવે રાજુગીરીએ ભવનાથ મંદિરમાં ગાદી માટે પોતાનો હક હોવાનો દાવો કર્યો છે.
આ બધા વિવાદ છે ને એ પૈસાવાળી ગાદીઓના છે, મિલકતવાળી ગાદીઓના છે. જ્યાં ઠાઠ ઠઠારા છે ત્યાં છે. જે સાધુ સંતો કુટિયામાં રહે છે અને ભગવાનનું ભજન કરે છે, મંદિરમાં પૂજા પાઠ કરે છે, એના આ બધા વિવાદ નથી. એટલે આપણે જે વાતો કરી અને જે પ્રશ્નો આપે પૂછ્યા છે એ બધાએ આ મિલકતના વિવાદો છે, જગ્યાના વિવાદો આટલા માટે છે. હવે વાત રહી ભવનાથની, તો ભવનાથમાં વાત એવી છે કે ભવનાથમાં જે રીતે હરિગીરીજી આવ્યા છે એની સામે મહેશગીરી પણ કેટલીક વાતો મૂકીને ગયા અને આપે જેમ કહ્યું એમ રાજુગીરી પણ એમની વાતો રજૂ કરી રહ્યા છે. પણ આ આખો વિષય તપાસનો છે કે હરિગીરી કેવી રીતે આવ્યા, રાજુગીરીને કેમ જતા રહેવું પડ્યું, રાજુગીરીએ કેમ છોડી દીધું. આ બધી તપાસ જો સરકાર લેવલથી થાય અથવા તો સંતોની કોઈ સમિતિ, પણ સંતોની સમિતિ એ કોઈ તટસ્થ અથવા તો એ કોઈ યોગ્ય જજમેન્ટ ન કહેવાય, કારણ કે તો સંતો ગમે તે બાજુ લાગણી હોય ઢળી જાય. એના કરતા સ્પષ્ટ રીતે એની તપાસ અલગ રીતે તટસ્થતાથી થાય તો જ ખબર પડે કે ભાઈ હરિગીરી અહીંયા કેવી રીતે આવ્યા.
બિલકુલ બાપુ, હવે સવાલ એ લોકોનો આવે, કારણ કે આવા વિવાદો થતા રહેશે તો લોકોની આસ્થા તૂટી જશે. લોકો સાધુ સંતો પર, મહંત, આપને નથી લાગતું કે લોકો ભરોસો કરવાનું નહીં રાખે, લોકો ભરોસો જ નહીં કરે?
સનાતન હિન્દુ ધર્મમાં લોકોનો ભરોસો આ રીતે તૂટી રહ્યો છે અને આપને એમ કહું કે આપણી યુવા પેઢી, શિક્ષિત પેઢી આના કારણે આ સ્થાનોથી દૂર થતી જાય છે. જ્યાં સત્ય માટે પોતાની મનની ઈચ્છાઓ પૂરી કરવા, મનોકામના પૂરી કરવા, પરમાત્માના દર્શન કરવા અને એમાંય ગાદી ઉપર બેઠેલા ભગવાધારી હોય કે શ્વેત વસ્ત્રો વાળા સાધુ સંતો હોય, એમને જ ભગવાન માનનારી પ્રજા, ધર્મ પ્રેમીઓ, જનતા, એમને મનમાં એમ થાય જ કે આપણે જેમને ભગવાન માનીએ છીએ, જેમના તરફ આટલી આસ્થા રાખીએ છીએ, જેમના તરફ આટલી બધી આપણી ભાવના છે, એમની પાસેથી આવી અપેક્ષા. તો આપ જેમ કહી રહ્યા છો એમ કે એ વાત બિલકુલ સાચી છે કે એના કારણે લોકો પણ દુખી થાય છે, ધર્મપ્રેમીઓ દુખી થાય છે, જગ્યાની વિશ્વસનીયતા, જગ્યા પ્રત્યેની શ્રદ્ધા તૂટે છે અને એ આખરે તો હિન્દુ ધર્મ, સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે. આની ચિંતા સૌથી વધારે સંતોએ જ કરવી પડે. સંતોએ જ આ વાતનો વિચાર અને જે ગાદી ઉપર બેઠા છે એમને પોતાને આ વિચાર કરવો જોઈએ. આપે કહ્યું કે ભાઈની વાત, હવે એક ભાઈ એમ કે છે કે અમારી પાસે એમણે બાપુ કી મિલકતમાં, એટલે કે ખેતરની જમીનમાં વારસાઈમાં એમણે જમીન લીધી, ત્યારે એક ભાઈ એમ કહે છે કે મને ભણાયાના પૈસા માંગ્યા. હવે વાત તો એ છે કે જો તમે સાધુ થઈ ગયા તો તમે વારસાઈમાં પડવાની કોઈ જરૂર નથી. તમારે વારસાઈ શાની? સાધુ થયો એટલે આખો સંસાર, પરિવાર, ઘર બાર બધું જ છોડી દીધું, પછી એને એમાં જવાની જરૂર નથી. અને મોટા ભાઈએ જો નાના ભાઈને ભણાયો તો મોટા ભાઈએ પણ દિલથી, ઉદારતાથી એમ વિચારવું જોઈએ કે મારો નાનો ભાઈ મેં ભણાયો, મેં જવાબદારી નિભાઈ અને આજે એ પણ આવી એક પૂજનીય ગાદી ઉપર હોય તો ચલો મારા માટે પણ ગૌરવ છે. પણ આ બધી વાતો ભૂસાતી જાય છે અને આ ભૂસાતી વાતો એ આપણા માટે ખૂબ દુઃખદ છે, ધર્મ માટે દુઃખદ છે, સમાજ માટે દુઃખદ છે, એ વાત હું પણ કબૂલ કરું છું.
બિલકુલ, એટલે બાપુ લોકો વાતો કરતા હોય અને કહેતા હોય કે સાધુ તો ચલતા ભલા અને શેની મોહ માયા, અહીં તો બધે બાપુ માયા જ માયા છે.
મોહ માયા વધતી જાય છે, ઓછી થવાનો પ્રશ્ન નથી. કારણ એવું છે કે આજે સાધુ સંતનું ધ્યાન, ભજન, સત્સંગની માપદંડ આ રહ્યા નથી. પણ આજે કેટલો મોટો આશ્રમ છે, કેવી મોટી ગાડીઓ છે, કેવો ઠઠારો છે, એના કારણે સાધુ સંતો પણ મોહ માયામાં પડતા જાય છે, મોહ માયામાં વધારે ને વધારે ખૂબતા જાય છે. આ વાત સાથે પણ હું સંમત છું. હવે આપે જેમ કહ્યું એમ કે જો તમારા કોઈ પણ પ્રકારના ચારિત્રને છાંટા ઉડે તો એ સહેજ પણ ચલાવી ન લેવામાં આવે. અને ચારિત્રના છાંટા એટલે માત્ર શારીરિક દેહ સંબંધોની વાત નથી, પણ તમારી બોલવાની વાત, તમારા વચનની વાત, તમારા વ્યવહારની વાત, આર્થિક બાબતોની વાત, અને આ ચારિત્ર એટલે કે છેલ્લે જતા સ્ત્રી સાથેના કે પુરુષના સંબંધોની વાત. તો તમે કાયદેસર જો તમારા આ વાત હોય તો કાં તો આશ્રમમાં સેવિકા કામ કરી શકે છે, એની સાથે પવિત્ર સંબંધ હોય તો એ જાહેર કરવું જોઈએ કે ભાઈ આ જે તે વ્યક્તિ છે સેવિકા છે અને એ કામ કરે છે. આવું ના હોય તો કોઈ માં હોય, કોઈ બેન હોય તો એ જાહેર કરવું જોઈએ. હા, કેટલીક જગ્યાએ ગૃહસ્થ પરંપરા છે, તો એ ગૃહસ્થ પરંપરામાં ધર્મપત્ની પણ આપણા ઋષિ મુનિઓના ત્યાં ગુરુ પત્નીઓ હતા અને એ ચાલતું હતું.
હમ
જ્યારે શંકરાચાર્ય ભગવાને સનાતન ધર્મના બચાવ માટે એક ફોજ આખી તૈયાર કરી અને દિગંબર નાગા સાધુ અને એ સંન્યાસી સાધુ એટલે કે લગ્ન વગર બ્રહ્મચારી રહીને સંપૂર્ણપણે આ પ્રકારનું જીવન જીવીને એ સનાતન ધર્મની રક્ષા કરે, ત્યારથી સંન્યાસીઓ લગ્ન કરતા નતા અને લગ્ન વગરના હતા.
હમ
પણ એના પહેલા તો ઋષિ મુનિઓ આપણા અને ગુરુકુળમાં ગુરુ પત્નીએ હતી, ગુરુપુત્ર અને ગુરુપુત્રીએ હતા. તો એવી રીતે એવી પરંપરામાં જો તમે હો તો તમારે જાહેર કરવું જોઈએ કે આ મારા ધર્મપત્ની છે. અરે નરસિંહ મહેતા, ડોંગરે મહારાજ, જલારામ બાપા બધાએ ઋષિ પત્નીઓ સાથે રહ્યા છે અને એમના ધર્મપત્ની સાથે સમાજની, સંતોની, ધર્મની સેવા કરી છે. તો એમાંય કંઈ ખોટું નથી, પણ તમારે જાહેર કરવું જોઈએ. તમારા સામે શંકા, તમારી સામે આક્ષેપો, તમારી સામે ભાવિકો, ભક્તો, સેવકોને જોવાની દ્રષ્ટિ બદલે એવું ન થવું જોઈએ. અને એવું જે થઈ રહ્યું છે એનાથી ચોક્કસ સનાતન ધર્મને, હિન્દુ ધર્મને નુકસાન પહોંચે છે અને આવા ધર્મ સ્થાનો તરફની શ્રદ્ધા ઘટે છે. એ વાતમાં હું સંમત છું.
બિલકુલ, ધર્મસ્થાનો પ્રત્યેની શ્રદ્ધા ઘટે છે, પણ શું ખરેખર મંદિરોમાં આખો ખેલ શેના માટે છે તેના વિશે કરીશું વાત એક નાનકડા બ્રેક બાદ. ચર્ચા જૂનાગઢની થઈ રહી છે. સનાતન ધર્મ સામે જે રીતે મહંતો, સાધુ સંતો, સંપત્તિનો વિવાદ જે રીતે સામે આવી રહ્યો છે તેને લઈને થઈ રહી છે અને એટલા જ માટે આપણી આ ચર્ચામાં મહંત રાજેન્દ્રગીરી બાપુ પણ જોડાયેલા છે. બાપુ, સવાલ હવે એ છે કે લોકોનો ભરોસો તૂટી રહ્યો છે, શું કરી શકાય આપના મતે જેનાથી આ પ્રકારના વિવાદોનો અંત આવે?
હું સ્પષ્ટ માનું છું કે જેમની સામે આ આક્ષેપો થયા છે એ બધાએ પારદર્શક પોતાના વહીવટો, પોતાના વ્યવહારો અને કોઈ પણ વ્યક્તિ સાથેના વ્યવહારો એ ખુલ્લા મૂકવા જોઈએ, ખુલ્લા રાખવા જોઈએ, ખુલ્લા બતાવવા જોઈએ. જો આવું કરવામાં નહીં આવે તો આપ જેમ કહી રહ્યા છો એમ ધર્મપ્રેમીઓની ધાર્મિક આસ્થા ને ઠેસ પહોંચી રહી છે અને એ ઘણું મોટું નુકસાન આખરે ધર્મને જ થશે. હવે એના માટે શું કરવું જોઈએ એ જે આપનો સવાલ છે, તો એમાં તમારે ને મારે ખરેખર કંઈ કરવાની જરૂર નથી. કરવાનું તો એમણે જ છે કે જે પોતાનું જીવન આ પ્રકારે ન રાખતા હોય એ મનોમંથન કરી અને એવા પ્રકારે જીવન જીવવા લાગે કે એમની તરફ કોઈ આંગળી ન કરી શકે, એમની તરફ કોઈ શંકાથી જોઈ ન શકે. ખુદે જાતે પોતાની જાતનો અભ્યાસ કરવાનો છે કે મારા આશ્રમનો વહીવટ પારદર્શક છે, મારા મંદિરનો વહીવટ પારદર્શક છે, અહીંયા લોકો જે શ્રદ્ધાથી પૈસા મૂકી જાય છે, ભક્તિભાવથી જે સહયોગ કરે છે એનો હું દુરુપયોગ નથી કરતો. અહીંયા આવનારી મા, બેન, બેટી એમના તરફ હું સદદ્રષ્ટિથી જ જોઉં છું, કોઈ મારી કુદ્રષ્ટિ નથી. આ બધો ભાવ જે જે જગ્યામાં મહંતો છે, સંતો છે, એમને જ આ કરવાનું છે, બીજા તો કોણ કરી શકે? તમે ને હું એમાં શું કરી શકવાના હતા?
બિલકુલ બાપુ, મારો છેલ્લો સવાલ આપને કે શું લાગે છે, બધો ખેલ આખો રૂપિયાનો જ છે?
અને એમ પૂછું છું કે એવી કઈ ગાદીનો ઝઘડો છે કે જ્યાં માત્ર મંદિર હોય, એક કે બે રૂમ હોય, નાનકડી ધર્મશાળા હોય, પૂજારીનો પગાર નીકળતો ના હોય, સાધુ સંત પાસે ગાડી ના હોય, એને ખાવા પીવાની સગવડ પણ પૂરતી ના હોય, ભક્તો આવીને ભાણું મોકલાવતા હોય ને એનાથી એ જમતા હોય, એવી કઈ ગાદી કે કઈ જગ્યા કે કયા મંદિર કે કયા આશ્રમનો વિવાદ છે તમે મને કહી શકશો? એક પણ જગ્યા મને એવી બતાવો કે એ જગ્યા ઠાઠમાઠવાળી ના હોય, ગાડીઓના જમેલાવાળી ના હોય, અસંખ્ય હજારો લાખો ભક્તો એવી રીતે કે ત્યાં આવીને ધનના ઢગલા કરતા ના હોય, ગુરુ પૂર્ણિમાઓ જાહો જલાલીથી ઉજવાતી ના હોય, સંપૂર્ણપણે જે સગવડો હોય એ ઘણીવાર તો ગૃહસ્થીઓને પણ શરમાવે એનાથી ભારે સગવડો જો આશ્રમોમાં, મઠોમાં, મંદિરોમાં હોય તો પછી ઝઘડા ન થાય તો થાય શું? આપણા પૂર્વજોમાં પણ તમે જુઓ કે ઇતિહાસમાં જે મંદિરોમાં વધારે વૈભવ હતો, વધારે ધન દોલત હતું, એવા જ મંદિરો ઉપર યવનોએ આક્રમણ કરીને લૂંટ ચલાવી હતી અને મોગલ આક્રમણ પણ એવી જ જગ્યાએ થઈ હતી અને અંગ્રેજોને પણ નજર બગાડવાની ઈચ્છા ત્યાં જ થઈ હતી. અને એક સ્ટેપ આગળ કહું તો આજની સરકાર પણ એવા જ મંદિરો અને એવી જ જગ્યાઓ ઉપર નજર ઠેરવે છે. ઘણા લોકો એમ કહેતા હોય છે કે સરકાર શું કામ આમાં વચ્ચે આવે છે, પણ ભાઈ વાત એ છે કે તમારી મિલકત, તમારી આવક, તમારો ઠાઠ એ જ બાકીના લોકોને આ તરફ પ્રેરિત કરે છે. બાકી મેં કહ્યું એમ કે સામાન્ય મંદિર હોય, સાધુ પોતાની ભજનમાં મસ્ત હોય, પોતાની માળામાં હોય, પોતાના ભજનમાં હોય, ત્યાં કોઈ ઝઘડા કરવા આવતું નથી, કોઈને કંઈ લેવાનું, ત્યાં લેવાનું શું, શાના માટે આવે એમ તો કહો.
બિલકુલ, તો બધો ખેલ રૂપિયાનો છે, પણ ગાદીમાં જે રીતે ઘર્ષણ થઈ રહ્યું છે, જે રીતે ગડમથલ થઈ રહી છે, એણે અનેક સવાલ ઊભા કર્યા છે. સનાતન ધર્મ સામે હવે સવાલોની આંગળી પણ ચિંતાઈ રહી છે કે જે સાધુ સંતો મહંતોને આપણે ચરણ સ્પર્શ કરીએ, એ જ સાધુ સંતો અને મહંતો આવી ગાદી માટે, આવા હક માટે લડતા રહે છે અને આખરે સનાતન સામે સવાલ ઊભા થાય છે. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.